નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા કરવા મુખ્ય કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા બેઠક આજરોજ મુખ્ય કચેરી ખાતે મળી, જેમાં માનનીય અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા, માનનીય ઉપાધ્યક્ષ શ્રી ડોક્ટર હેમાંગ જોશી, માન્ય શાસન અધિકારી શ્રી શ્વેતાબેન પારગી અને તમામ સભ્યશ્રીની ઉપસ્થિતિ જોવા મળી હતી. જેમાં આગામી નાણાકીય વર્ષ શિક્ષણ સમિતિના કર્મચારીના પગાર ભથ્થા, પેન્શન, રજા પગાર, એરિયર્સ તથા અન્ય ભથ્થા પેટે થનાર ખર્ચ બાબતે અંદાજપત્ર સંબંધે ચર્ચા કરવામાં આવી હતી. ગત વર્ષે જિલ્લા ફેરબદલી કેમ્પથી બસો પાંત્રીસ શિક્ષકો આવેલા છે, જે તમામ પગાર ખર્ચ સંદર્ભે પણ આ બેઠકમાં વિગતે ચર્ચા કરવામાં આવી. વિદ્યાર્થીઓના ગુણવત્તાલક્ષી શિક્ષણ અને ભૌતિક સુવિધાઓ સંદર્ભે આગામી નાણાકીય વર્ષ કરવાના થતા આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી. હાલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ સંદર્ભે તમામ શાળાઓમાં પાયાની સુવિધાઓ અને ભૌતિક સુવિધાઓ બાબતે વિચાર વિમર્શ કરી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટેની આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી. હાલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરામાં બાલવાડી, બાલવાટિકા અને ધોરણ એકથી આઠમાં પિસ્તાળીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓ માટે અંદાજપત્રમાં વિશેષ સુવિધાઓ મળી રહે તેવું આયોજન કરવામાં આવશે. આગામી શૈક્ષણિક વર્ષ નવ નવીન છ માધ્યમિક શાળાઓ અને અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ કરવાનું આયોજન પણ શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવનાર છે. તે માટે અલાયદા સદરની ફાળવણી આ અંદાજપત્રમાં કરવામાં આવેલ છે. અંદાજપત્રમાં સમિતિની તમામ શાળાઓમાં આધુનિક શાળા મકાન અને શ્રેષ્ઠ ભૌતિક સુવિધાઓ મળી રહે છે તે ધ્યાનમાં લઈને રૂપિયા બસો તેત્રીસ પોઈન્ટ પચાસ કરોડના અંદાજે મૂકવામાં આવેલ છે. આ અંદાજપત્ર મંજૂરી અર્થે ભલામણ કરવા વડોદરા મહાનગરપાલિકાને મોકલવામાં આવનાર છે. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આ અંદાજપત્ર સમિતિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને પાયાની સુવિધાઓ આપનાર બનશે અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં માઇલસ્ટોન સાબિત થશે.
માં દર વર્ષની જેમ બજેટ અંગેની આજે સવારે ચર્ચા થઈ અને બે હજાર ચોવીસ પચીસના બજેટ અંગેનું અલગ અલગ પ્રકારના અભિપ્રાય લઈને નાના મોટા સુધારા કરીને આ વખતે બસો તેત્રીસ પોઈન્ટ પચાસ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આશરે પાંત્રીસ જેટલા કરોડ પાંત્રીસ કરોડ જેટલા પાંત્રીસ કરોડ જેટલા બજેટમાં વધારો કરવામાં આવ્યો છે.
એનું મુખ્ય કારણ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જિલ્લા શિક્ષણ ફેરમાંથી જે શિક્ષકો બસો પાંત્રીસ જેટલા શિક્ષકો આવેલા છે, એ લોકોનું પચીસ કરોડ જેટલું ભારણ થાય છે. સાથે સાથે આંતરમાળખીય સુવિધા ઊભી કરવા માટે શિક્ષણ સમિતિમાં અલગ અલગ સ્કૂલોમાં એનું અગિયાર કરોડ જેટલું બજેટનો વધારો થયો છે. એ રીતે ટોટલ પાંત્રીસ કરોડ જેટલા બજેટનો વધારો થયો છે. બાળકોમાં શિક્ષણની સાથે સાથે પણ અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે ગ્રાઉન્ડ હોય, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ હોય, આંતરમાળખીય સુવિધા હોય, સિવિલ કન્સ્ટ્રક્શન હોય, ઇલેક્ટ્રિફિકેશન હોય કે પ્લમ્બિંગ કામ હોય, અલગ અલગ પ્રકારની સુવિધા ઊભી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ તેના માટેનો પ્રયત્ન કર્યો છે. એટલે આશરે પાંત્રીસ કરોડ જેટલા બજેટના વધારામાં પચીસ કરોડ જેટલો બજેટ શિક્ષકોનો પગાર અને એમાં જાય છે અને દસ કરોડ જેટલું બજેટ જે આંતરમાળખીય સુવિધામાં જાય છે, એમ કરીને ટોટલ પાંત્રીસ કરોડનો વધારો થયો છે.